તો આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આગાહી અનુસાર અત્યારે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં તો તીવ્ર કડાકા અને ભડાકા સાથેના માવઠાની શરૂઆત થઈ ગઈ છે. તો બીજી તરફ હવે પછીની કલાકોની અંદર તો આ માવઠું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના ઊભી થઈ છે. ત્યારે દોસ્તો, હવે પછીની આવનારી કલાકોને લઈ ખાસ સાવચેત થઈ જજો ને તમારા કામોને ફટાફટ પૂર્ણ અને સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે અત્યારે હવામાન વિભાગની સાથે જ દોસ્તો હવામાન નિષ્ણાંત એવા Ambalal patel તરફથી આ માવઠામાં તો અમુક વિસ્તારોની અંદર દોસ્તો પૂર જેવા વરસાદો પડવાની આગાહી આપવામાં આવી. એટલું જ નહીં, વાવાઝોડાનો પણ ખતરો તોળાઈ રહ્યો છે. જાણીશું દોસ્તો કે અત્યારે અરબી સમુદ્રની અંદર એક ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ છે, તો બંગાળની ખાડીમાં પણ એક બીજું ડિપ્રેશન સક્રિય છે. આમ બંને દરિયાની અંદર અત્યારે બે મોટી સિસ્ટમો વલોવાઈ રહી છે ને દોસ્તો જાણીશું કે શું ગુજરાતની અંદર વાવાઝોડાનો કોઈ ખતરો છે કે નહીં. તો બીજી તરફ શરૂ થયેલું આ માવઠું કેટલા દિવસ સુધી ચાલશે? સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તો ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારના લોકો પણ થઈ જાય તૈયાર. આ માવઠાની અંદર જાણીશું ક્યાં કેટલા ઇંચ સુધીનો પડશે વરસાદ. હવામાન વિભાગની આગાહી, આ તમામ અપડેટો આપણે એક પછી એક જાણીશું. એ પહેલાં તો દોસ્તો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને લો લેવલના વાતાવરણની અંદર જોવા મળી રહેલી અત્યારે સિસ્ટમો અંગેની અપડેટ બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો આ મોડલની અંદર આપણું ગુજરાત દોસ્તો આ વિસ્તાર ઉપર અત્યારે જોવા મળી રહ્યું છે ને અહીં તમે જોઈ શકો છો આ રહેલો છે અરબી સમુદ્ર. અરબી સમુદ્રની અંદર અત્યારે દોસ્તો એક મહાકાય લગભગ અરબ સાગરના તમામ ભાગોને કવર કરતી એક મોટી ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. દોસ્તો આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે તમે જોઈ શકો છો લૂપિંગ આકારમાં જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમના વરસાદી વાદળાઓ અત્યારે મહારાષ્ટ્રના ભાગોથી લઈ હવે અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાના વાતાવરણમાં એન્ટ્રી મારી દીધી છે. અને દોસ્તો આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાંથી માવઠાની શરૂઆત થયાના સમાચાર. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની માવઠા સ્વરૂપેની છેલ્લા બે ત્રણ દિવસથી ગતિવિધિ શરૂ છે ને તેમાં તમે દોસ્તો હવે પછી બંગાળની ખાડીના વાતાવરણ ઉપર નજર કરો તો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં અત્યારે મધ્ય ભાગે એક નવું ડિપ્રેશન જોવા મળી રહ્યું છે.
ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે આ સિસ્ટમ. મોન્થા વાવાઝોડાનો ખતરો અત્યારે ઓડિશાના કાંઠાના ભાગોથી લઈ પશ્ચિમ બંગાળથી તમિલનાડુના ભાગો પર તોળાઈ રહ્યો છે. ત્યારે જાણીશું કે શું ગુજરાતના દરિયાકાંઠે થયેલું આ ડિપ્રેશન ગુજરાતની નજદીક આવશે ત્યારે શું તે વાવાઝોડામાં હશે કે પછી સિસ્ટમના ફોર્મમાં? આ તમામ અપડેટો જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં તો અત્યારે આગામી કલાકોની વરસાદની આગાહી જોઈ લઈએ. તો દોસ્તો, અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને દોસ્તો જોઈ શકો છો પાછલી બે ચાર કલાકની અંદર ગુજરાતના ઘણા જ ભાગોમાં માવઠાની શરૂઆત અને વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ઘણા ભાગોમાં હવે અત્યારે કડાકા અને ભડાકાવાળા વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ કડાકા ભડાકા સાથેના શરૂ થયા છે વરસાદ. આમ ગુજરાતના ત્રણેય દિશાઓમાંથી માવઠાની શરૂઆત થઈ છે અને હવે પછીની આવનારી કલાકોને લઈ જેમાં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાંથી ભારે માવઠાના વરસાદી આંકડાઓ આવશે સામે. દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો વરસાદનું જોર આવનારી કલાકોમાં ભારે વધે તેવી સંભાવના, જેમાં અમે તમને વિસ્તાર વાઇઝ જણાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે ડિપ્રેશનના સક્રિય વાદળાઓ ગુજરાતના દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, આ સાથે જ નવસારી આજુબાજુના વિસ્તારોથી સુરત, બારડોલી, તાપી, વ્યારા કે જે ભાગોમાંથી આવનારી ચોવીસ કલાકમાં ભારે વરસાદના આંકડાઓ આવશે સામે. દક્ષિણ ભારત દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર, કારણ કે દોસ્તો દક્ષિણ ગુજરાતની અંદર નુકસાન કરનારું માવઠું થઈ શકે છે સાબિત. તો બીજી તરફ જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના કાંઠાના વિસ્તારોમાં પણ આ માવઠાની ગાજવીજ સાથે શરૂઆત થઈ શકે. જોકે અમુક ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં ધોધમાર વરસાદ પડ્યાના સમાચાર છે ને ત્યારે હવે પછી દોસ્તો ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય જેમાં તમે જોઈ શકો ઘોઘા, તળાજાના ગ્રામ્ય વિસ્તારથી પાલીતાણા વચ્ચેના ગ્રામ્ય વિસ્તારો, જેસર, ગારિયાધાર, વાઘણિયા, આ સાથે જ જેત્રોડાથી માંડીને લઈ સાવરકુંડલા, રાજુલા, આ સાથે જ ગીર સોમનાથના તુલાળા, તાલાળાથી ઉનાથી લઈ અને જૂનાગઢથી માંડીને દોસ્તો જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રના પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આવનારી કલાકોમાં મેઘ ગર્જનાવાળા ભારે વરસાદી માવઠાની થશે શરૂઆત. તો આ સાથે દક્ષિણ ગુજરાત લાગુના ભરૂચ જિલ્લાના વિસ્તારોના વાતાવરણમાં પણ પલટો આવે. આ સાથે નર્મદા જિલ્લા આજુબાજુના તાપી, વ્યારા, ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈ અને દોસ્તો જોઈ શકો છોટાઉદેપુર, પંચમહાલથી માંડીને વડોદરા સુધીના વાતાવરણની અંદર પલટો આવે અને જેને લઈ આ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે દોસ્તો વજ્રપાતવાળો વરસાદ પડી શકે છે.
અત્યારના અનુમાન અને અત્યારે આવી રહેલી મોડલોની અપડેટની અંદર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ચારથી લઈ પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે, તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની અત્યારે સંભાવના ઊભી થઈ છે. અને ત્યારે દોસ્તો, અમે તમને અત્યારે જે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતની અંદર આવનારી કલાકોને લઈ ગુજરાતના કયા જિલ્લામાં ભારે માવઠું થાય તે અંગેને અહીં તમે એલર્ટવાળો નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ આવનારી કલાકોની અંદર દોસ્તો, જેમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લાના વાતાવરણની અંદર તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી. તો આ સાથે તમે જોઈ શકો છો દોસ્તો, છવ્વીસમી ઓક્ટોબર ઉપર તો ગુજરાતમાં સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત થઈ છે. જોકે સમગ્ર ગુજરાતને આ માવઠું પ્રભાવિત કરવાનું છે, પરંતુ ભાવનગર, બોટાદ અને અમરેલી આ ત્રણ જિલ્લાની અંદર છવ્વીસ તારીખે તે જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં અતિ ભારે સુધીનું માવઠું જોવા મળે. તો આ સાથે પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, આ સાથે ગીર સોમનાથ, સુરેન્દ્રનગરથી લઈ તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વના અરવલ્લી, મહીસાગરથી આણંદ, વડોદરા, પંચમહાલ, ખેડાથી લઈ પૂર્વ અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ સુધીના ભાગોમાં ભારે માવઠાની સંભાવના તીવ્ર ગાજવીજ સાથે થાય તેવી આગાહી હવામાન વિભાગે દોસ્તો અહીં વ્યક્ત કરી છે. અને દોસ્તો, અમે તમને અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ કે કઈ રીતે અરબ સાગરની આ સિસ્ટમ આગળ વધશે. અત્યારે આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ દોસ્તો આ સિસ્ટમ સાતસો કિલોમીટરના અંતર પર અરબ સાગરમાં સક્રિય છે અને અત્યારે આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહી છે, પરંતુ આવનારી થોડી કલાકો પછી આ ફરી તે સિસ્ટમ ટર્ન લે અને ઉત્તરી પૂર્વની દિશા તરફ આગળ વધતી વધતી અરબ સાગરનું આ વરસાદી વાદળોનું ઝુંડ બરોબર દોસ્તો આપણા ગુજરાતના દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં આવશે. અને અમે તમને છવ્વીસ તારીખની આગાહી ઉપર નજર કરાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છવ્વીસ તારીખના બપોર પછી ગુજરાતમાં માવઠું ભયંકર સ્વરૂપ ધારણ કરે અને જેમાં જૂનાગઢ, તે લાગુના અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને જેમાં મહુવા લાગુના વિસ્તારોની અંદર તો અતિ ભારેવાળો વરસાદ, જેમાં દોસ્તો ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડે. છવ્વીસ સત્યાવીસ તારીખ ઉપર તમે જોઈ શકો રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, આ સાથે મધ્ય ગુજરાત એમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, ગોધરા, અરવલ્લી, પંચમહાલ સહિતના ભાગોમાં તો અતિ ભારે વરસાદ પડે તેવું અત્યારે દોસ્તો આ મોડલો બતાવી રહ્યા છે. અને જો મોડલ અનુસાર વરસાદ પડશે તો ગુજરાતના આ વિસ્તારના ખેડૂતોના જે ખુલ્લા પાકો હશે તે લગભગ નુકસાનીનો પાર નો જોવા મળે. દોસ્તો જોઈ શકો સત્યાવીસ તારીખ ઉપર આ માવઠાની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને થવાની છે. તેમ છતાં પણ ઉત્તર ગુજરાતના છૂટા છવાયા ઘણા ભાગોમાં હળવાથી લઈ મધ્યમ પ્રકારનું ગાજવીજ સાથેનું માવઠું થાય. તો કચ્છના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો ગાંધીધામ, માંડવી, રાપર કચ્છની અંદર દોસ્તો સત્યાવીસ તારીખ પછી માવઠાની સંભાવના છે ને જેમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું થાય. આમ દોસ્તો સમગ્ર ગુજરાતને આ માવઠું પ્રભાવિત કરી શકે છે અને તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો અરબ સાગરવાળું ડિપ્રેશન કે જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર ઉપર ગુજરાતના સૌરાષ્ટ્ર દરિયાના કાંઠાના વિસ્તારો સુધી આવે, અરબી ભારે વરસાદ આપે. તો બીજી તરફ અમે તમને બંગાળની ખાડીમાં બનનારા વાવાઝોડા અંગે પણ જણાવીએ તો તમે જોઈ શકો છો છવ્વીસ તારીખની સાંજે દોસ્તો અત્યારે જે બંગાળની ખાડીમાં ડિપ્રેશન છે તે ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થશે અને આ વાવાઝોડું અરબ સાગરમાં નહીં પરંતુ બંગાળની ખાડીમાં હશે, જેના લઈ ગુજરાત ઉપર તેની અસર ન નોંધાય. જોઈ શકો છો દોસ્તો બંગાળની ખાડીના તે ભાગોમાં વાવાઝોડું બન્યા પછી સાઠથી સિત્તેર કિલોમીટરના પવનો આવતીકાલ સાંજથી ફૂંકાય અને આ વાવાઝોડું તમે જોઈ શકો છો વિશાખાપટ્ટનમ, ઓડિશા, વિજયવાડા એ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો જોઈ શકો છો ત્રાટકે તેવી સંભાવના છે ને સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં મોન્થા વાવાઝોડું પરિવર્તિત થશે, જેના લઈ કાંઠાના ભાગોમાં સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવન સાથેની ગતિવિધિની જોવા મળે. જોકે આ વાવાઝોડું દોસ્તો દક્ષિણી ભારતના ઓડિશા, તમિલનાડુ અને આંધ્રપ્રદેશના ભાગોને પ્રભાવિત કરશે. જ્યારે ગુજરાતમાં વરસાદ અને માવઠું તો બીજી તરફ અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે દરિયાના કાંઠાના ભાગોમાં કરંટ, દરિયામાં તોફાન, ઊંચા મોજા ઉછળી શકે અને દોસ્તો ચાલીસથી લઈ અમુકવાર પચાસ કિલોમીટરની ઝડપના પવનો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગે આવી ઉડી શકે, કારણ કે સિસ્ટમ દોસ્તો અરબ સાગરની જ્યારે ગુજરાતના કાંઠે આવશે ત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત હોવાની સંભાવના છે. તો આમ દોસ્તો ગુજરાતની અંદર તમે જોઈ શકો છો એકત્રીસ તારીખ, પહેલી નવેમ્બર, બીજી નવેમ્બર અને આમ બેથી લઈ ત્રણ તારીખ સુધી ગુજરાતમાં માવઠાનો દોર ચાલે તેવી સંભાવના. સાવચેતી ખાસ જરૂરી. અંબાલાલ પટેલે પણ દોસ્તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, આ સાથે મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આગાહી. તો આ સાથે તેમણે દોસ્તો આગાહી આપતા જણાવ્યું છે કે અત્યારે ગુજરાતની અંદર આવનારા બોતેર કલાકની અંદર ઘણા જ ભાગોમાં કમોસમી વરસાદ થાય તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પૂર આવે, વલસાડ, નવસારી, સુરતના અને ભરૂચના ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય. તો આમ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ પડે, જેમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના ભાગોમાં વધુ સંભાવના જોવા મળી રહી છે.
વધુમાં તેમણે આવનારા નવેમ્બર મહિનાની અંદર સાત નવેમ્બર પછી દક્ષિણ ભારતમાં ભારે વરસાદો થવાની સંભાવના વ્યક્ત કરી છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં નવેમ્બર મહિનામાં પણ પલટો આવે. અઢાર નવેમ્બર બાદ બંગાળની ઉપસાગરમાં ફરી એક નવું વાવાઝોડું બને તેવું તેમનું અનુમાન. તો પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહીઓ રહેશે અને આ વર્ષે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની તેમની આગાહી. તો અંબાલાલ પટેલે દોસ્તો બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો આવે અને ચૌદ જાન્યુઆરી બાદ પણ ગાત્રો થીજવતી ઠંડી રાજ્યમાં પડે તેવી લાંબા ગાળાની આગાહી અંબાલાલ પટેલે કરી છે.